દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર એક જ માલિકના 41 ઘેટા બકરા મરી જતા તંત્ર થયું દોડતું. ભાવનગર જિલ્લાના ગરીબપુરા ગામે રહેતા લાલાભાઈના 39 ઘેટા અને 2 બકરા મળી કુલ 41 પશુઓના મોત થયું હતું, જેને લઈ તંત્ર દોડતું થયું હતું. ગરીબપુરા ગામે 41 ઘેટા બકરાના મોતના સમાચાર મળતા જ તાલુકા વિકાસ અધિકારીને તંત્ર દોડતું થયું હતું. સ્થળ પર તપાસ કરતા લાલાભાઈ સીદીભાઈના માલિકના 39 ઘેટા અને 2 બકરા મરવાની વિગત મળી હતી. પ્રાથમિક તપાસ કરતા ઘાસચારો કે પાણી પીવાના કારણે પશુઓના મોત થયું હોય તેમ બહાર આવ્યું છે. ટીડીઓ, મામલતદાર, પશુપાલન અધિકારી અને આરોગ્ય ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. જીવન નિર્વાહ માટે પશુધન ઉપર નિર્ભર રહેતા લાલાભાઈ માટે રાજ્ય કક્ષાના પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીએ મુખ્યમંત્રીને પત્ર લખી ભલામણ કરી હતી કે સરકાર યોગ્ય અને ઉચિત પગલાં આ ઘટનાના લે અને જેમને પશુધનનું નુકસાન થયું છે તેને આર્થિક સહાય મળે. પોસ્ટમોર્ટમ માટેના સેમ્પલો લેવાઈ ચૂક્યા છે અને ત્યારે બાદ સાચો ખુલાસો થશે કે કયા કારણોસર 41 ગાડરાના મોત નીપજ્યા હતા. Vardhman news, Pravin Arjani, Bhavnagar, Vardhman news.